નમસ્કાર મિત્રો, Zarukhoમાં તમારું હાર્દિક સ્વાગત છે એક નવા વિડીયો સાથે. હું છું હેમંત પટેલ. તો પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે અને તેના સંદર્ભમાં આજે આપણે આવી પહોંચ્યા છે ઝંડ હનુમાનના દાદાના દર્શને. કહેવામાં આવે છે કે આ મંદિરનો ઇતિહાસ 5000 વર્ષ કરતા પણ પૌરાણિક છે અને અહીંયા પાંડવો પણ રોકાયા હતા. અહીંયા હનુમાન દાદાની મૂર્તિ સ્વયંભૂ છે, કોતરેલી નથી અને 18 ફૂટ ઊંચી છે. સાથે સાથે તમે અહીંયા શનિદેવના પણ દર્શન કરી શકો છો. ઘણા બધા લોકો શનિદેવની પનોતીથી છુટકારો મેળવવા માટે અહીંયા હનુમાનજી દાદાના દર્શને ખાસ આવે છે. શનિવાર, રવિવાર અને અત્યારે શ્રાવણ માસના દરેક રવિવારે ભક્તજનો અહીંયા ઘણા બધા ઉમટી પડે છે અને દાદાના દર્શન કરીને ખરેખર એક અનોખો અહેસાસ થાય છે અને દાદા દરેક ભક્તોની મનોકામના અહીંયા પૂર્ણ કરે છે. મંદિરના લોકેશનની વાત કરું તો આ મંદિર Chhotaudepur જિલ્લાના અને બોડેલી તાલુકાના ઝંડ ગામે આવેલું છે અને તેથી જ આ મંદિર ઝંડ હનુમાન તરીકે પ્રચલિત છે. આ પૂરી સેન્ચુરી Jambughoda wildlife sanctuary છે અને આપણે જંગલ એરિયામાં ઊભા છે અત્યારે. આ મંદિરના જ્યારે બી તમે દર્શન કરવા આવો છો ત્યારે અહીંયાના મુખ્ય ત્રણ બીજા પણ આકર્ષણ છે. અહીંયા એક પૌરાણિક શિવ મંદિર આવેલું છે. તેની થોડીક આગળ અર્જુને વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગી હતી ત્યારે જમીનમાં બાણ મારીને પાણી પણ કાઢ્યું હતું. ત્યાંથી પાણીની અવિરત ધારા વહેતી જ રહે છે. તે તમે કોઈ બી સિઝનમાં આવશો તે પણ જોઈ શકો છો. અને વનવાસ દરમિયાન જ્યારે અહીંયા પાંડવો રહેતા હતા ત્યારે ભીમ એક ઘંટીથી અનાજ દળતા હતા, તે ઘંટી બી આજે તમે અહીંયા જોઈ શકો છો. સાથે સાથે અહીંયા ઘણા બધા પૌરાણિક અવશેષો મળી આવ્યા છે. તે આ જગ્યાનું એટલી પૌરાણિક છે તે આપણને રજૂ કરે છે.
આ મંદિર જંગલમાં આવેલું છે અને અત્યારે Jambughoda Wildlife Sanctuary તરીકે ઓળખાય છે, પણ પુરાતન સમયમાં આ જગ્યા હિડમ્બાવન તરીકે પ્રચલિત હતી અને પાંડવો અહીંયા રોકાઈ ચૂકેલા છે. પાંડવોના અવશેષો તમને અહીંયાથી થોડા નજીક આવેલા makhaniyo parvat એ પણ જોવા મળશે તથા રતન મહાલ અને pavagadh થી નજીક આવેલા ગુપ્તેશ્વર મહાદેવ પાસે બી તમને પાંડવો કાલીન જે 5000 વર્ષ કરતા પણ પૌરાણિક અવશેષો તમને આ જગ્યા ઉપર જોવા મળી જશે. ઝંડ હનુમાન દાદાનું મંદિર જંગલમાં આવેલું હોવાથી તમે અર્લી મોર્નિંગથી સાંજે 6 થી 7 વાગ્યા સુધી અહીંયા દર્શન માટે આવી શકો છો. સાંજે આ સેન્ચુરી એરિયા હોવાથી બીજા લોકોને પરમિશન નથી મળતી અને તમે જ્યારે મંદિર તરફ જ્યારે રસ્તામાંથી પસાર થાવ છો ત્યારે તમને અત્યંત રમણીય દ્રશ્યો જોવા મળશે અને જ્યારે તમે ચોમાસામાં આવશો ત્યારે કંઈક આવો નજારો જોવા મળશે. તો દાદાના દર્શન સાથે ચોમાસાની આવી મજા માણવી હોય તો દાદાના દર્શને આ વખતે ઝંડ હનુમાન ચોક્કસથી આવજો. હવે આપણે વિડીયોમાં આગળ વધીએ અને મંદિર તરફ જઈએ. તો અત્યારે આપણે મંદિર પાસે પહોંચી ચૂક્યા છે. રવિવાર અને શ્રાવણ મહિનો હોવાના કારણે અહીંયા ઘણો બધો ટ્રાફિક છે, ઘણા બધા શ્રદ્ધાળુઓ આવેલા છે. 1 કિલોમીટર પહેલા ગાડી પાર્ક કરી હતી અને આપણે મંદિરની પાસે આવી પહોંચ્યા છે. જ્યારે મંદિરે આવો છો, તમે નોર્મલ રૂટીન ડેમાં આવશો તો આ બધી જગ્યાએ પાર્કિંગ તમને અવેલેબલ મળશે, પણ અત્યારે રવિવાર અને શ્રાવણ મહિનો અહીંયા પાર્કિંગ નથી. 1 કિલોમીટર પહેલા પાર્ક કરવી પડે છે ગાડી. મંદિરનો આ મેઇન માર્ગ છે. આજુબાજુ તમને ઘણા બધા પ્રસાદ અને પૂજાપાની દુકાનો જોવા મળશે. હવે આપણે આગળ જઈએ અને દાદા તમને દર્શન કરાવો. અત્યારે આપણે મંદિરમાં દર્શન કરીને નીચે આવી ચૂક્યા છે. મંદિરમાં દર્શન કરીને નીચે આવીએ તો તરત જ નજીક જ તમને પૌરાણિક શિવ મંદિરના દર્શન થશે. અત્યારે હાલમાં મંદિરમાં અંદર વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીની પરમિશન નથી મળી, પણ તમે અત્યારની મૂર્તિના અત્યારે દર્શન કરો. અને લાસ્ટ ટાઈમ અમે અહીંયા જ્યારે મંદિરની મુલાકાત લીધી હતી ત્યારે પૂજારી શ્રીનું આ મંદિર વિશે શું કહેવું છે તે આપણે હવે જોઈએ અને પછી હું અહીંયા આવેલો તે જગ્યા બતાવું કે જ્યાં અર્જુને દ્રૌપદી માટે તીર મારીને જમીનમાંથી પાણી કાઢ્યું હતું.
હવે સાહેબ, અહીંયા મૂર્તિ જો કે પુરાણી છે, પણ ગામનું નામ ઝંડ છે, એના પરથી ઝંડ હનુમાન કહેવામાં આવે છે.
હા. હમ. હમ.
મૂર્તિ પુરાણી છે. અહીંયા અમારો તાલુકો બોડેલી, જિલ્લો ઉદયપુર, ઉદયપુર જિલ્લામાં અમારું ઝંડ ગામ આવેલું છે.
હમ. હમ.
અહીં ત્યાંથી બોડેલીથી વાયા Jambughoda, જાંબુઘોડાથી પેટ્રોલ પંપથી 11 કિલોમીટરના અંતરમાં અમારે ઝંડ ગામ અંદર આવેલું છે.
હમ.
પણ એ મૂર્તિ પુરાણી છે સાહેબ, મૂર્તિ ઘડેલી કોતરેલી મૂર્તિની કુદરત છે, બનાવેલી નહીં. એમની સાઈડ લંબાઈ 18 ફૂટ લંબાઈ છે, નીચે ડબા સલીની પનોતી છે.
હમ.
પછી વર્ષમાં બે વાર મેળા થાય છે, હનુમાન જયંતિ, ચૈત્રી સુદ પૂનમનો મેળો અને મોટો મેળો શેલા શ્રાવણના શનિવારના દિવસ વર્ષમાં બે વાર મેળા થાય છે.
હમ.
શનિ અને રવિ અને મંગળ, આ 3 દિવસ પબ્લિક વધારે ચાલુ રહે છે. અને એમ કહેવાય છે કે જ્યારે પાંડવો વનવાસમાં આવેલા, પાંડવો અહીં રોકાયેલા, પાંડવના ટાઈમની મૂર્તિ આ કહેવામાં આવશે હેડુંબાવન. જોવાલાયક નીચે શિવજીનું મંદિર છે, એ બી પુરાણી તો પર રિપેરિંગ કર્યું છે.
હમ.
આગળ પાંડવો કુંડ છે, ત્યાં દ્રૌપદીને તરસ લાગી હતી, અર્જુને તીર મારીને પાણી કાઢ્યું એ જગ્યા છે. પહેલાં વાવ હતી, પછી કુંડ બન્યા છે, તો પાણી બારોબાર ઝરણું નીકળ્યા કરે છે, વયા કરે છે. આગળ ભીમઘંટી, તે ભીમઘંટી જતાં આવતા 20 મિનિટ, જતાં આવતા 20 મિનિટ. એ ઘંટી એમ કહેવાય છે કે જ્યારે પાંડવો વનનો, પાંડવો હેડુંબાવન, હેડુંબાવન આ કહેવામાં આવે છે.
હમ.
એટલે પાંડવોના ટાઈમ કહેવામાં આવે છે સાહેબ. અહીંથી આગળ પર કંઈ છે નહીં, અહીંયા ઇતિહાસ થોડો લાંબો છે પણ ટૂંકમાં બતાવી દઈએ તો બસ આટલું છે. તો
તો આ મંદિર આશરે કેટલું જૂનું હશે?
એમ તો 5000 વર્ષ આગળની વાત છે સાહેબ. પાંડવ
મહાભારત સાથે જોડાયેલો ઇતિહાસ.
ભાઈ આગળ ઇતિહાસ બી છે પણ લેખ વંચાતો નથી. એ મૂર્તિ પુરાણ છે સાહેબ, મૂર્તિ ઘડેલી કોતરેલી મૂર્તિ, મૂર્તિ પાંડવો ટાઈમ કહેવામાં આવે છે.
ઓકે. આ મૂર્તિ સ્વયંભૂ આવેલી છે?
સ્વયં સ્વયં.
સ્વયંભૂ છે. તો આ મિત્રો, આ દાદાના દર્શન તમને 18 ફૂટ ઊંચી મૂર્તિ અને
અને શ્રાવણ માસમાં તો સાહેબ બહુ ગીર્દી, શ્રાવણ માસ હવે તો બહુ ગીર પબ્લિક વધી ગઈ. શ્રાવણ માસમાં તો એ લાઈન લાગી જાય, પડાપડી થાય દિવસ, આખો દિવસ, બે દિવસ તો બધું બહુ પબ્લિક, 5થી હજારો પબ્લિક, લાખો તો નહીં કહેતા પણ હજારો પબ્લિક. અને આપણું અહીંયા કંઈક આપણું કામ ધારીને આવે, આપણું કામ નહીં દાદા મનની મર્યાદા દાદા પૂરી કરે છે, આશા પૂરી કરે છે. તમે જે બાધા લો તે તળાવ તો સિંધુ આવો તો જેમાં જે લાવો તે આપણું કામ પૂરું થાય. ભગવાન ધારાયણ છૂટે પગલું છૂટી થાય છે, તો આપણું કામ પૂરું કરે છે દાદા. તો આટલું કંઈ હવે બંધ કરીએ સાહેબ. તો જય સીતારામ.
જય શ્રી રામ. અત્યારે મારી પાછળ જે જગ્યા જોઈ રહ્યા છો એ તે જ જગ્યા છે જ્યાં અર્જુને દ્રૌપદીને તરસ લાગતા જમીનમાં તીર મારીને પાણી કાઢ્યું હતું. અત્યારે તે જગ્યા અત્યારે એક કૂવા જેવું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે અને સંરક્ષિત કરવામાં આવેલી છે. આ જગ્યાથી તદ્દન બાજુમાં તમને ઘણી બધી શોપ પણ જોવા મળી જશે. ત્યાં લોકલ ખાવાનું, રોટલા, શાક અને અહીંયાના અડદના વડા એ ઘણા બધા ફેમસ છે. અહીંયા આવો તો અડદના વડા ચોક્કસથી ટ્રાય કરજો. ત્યાંથી થોડી જંગલની તરફ અંદરની તરફ જઈએ ત્યાં ભીમની ઘંટી છે.
તે પણ તમે જો અહીંયા આવો તો તેના ચોક્કસથી દર્શન કરજો. અત્યારે આપણે મંદિરના દર્શન કરીને બહારની તરફ આવી ચૂક્યા છે. આશા રાખું છું કે આજના વિડીયોમાં કવર કરેલી ઇન્ફોર્મેશન તમને ગમી હશે. જો તમે મંદિરના દર્શને આવો છો અને આસપાસમાં કોઈ રોકાવા માટેની જગ્યા વિચારી રહ્યા છો તો અહીંયાથી તદ્દન પાસે dhanpuri eco tourism camp site અને kada eco tourism camp site પણ આવેલી છે, જે અહીંયાથી આશરે 10 કિલોમીટરના અંતરે આવેલી છે. ફરવા જવાનું પ્લાનિંગ કરી રહ્યા છો તો Chhotaudepur માં sukhi dam છે, makhaniyo parvat છે અને જો હાલોલ તરફથી આ સાઈડ ઉપર આવો છો તમને તો ભાટ ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટ પણ જોવા મળશે, વડા તળાવ પણ જોવા મળશે. pavagadh થઈને પણ અહીંયા તમે આવી શકો છો. હા, અહીંયા એક કડા ડેમ પણ છે જે kada eco tourism કેમ્પ સાઇટની તદ્દન બાજુમાં આવેલો છે. આ બધી જ જગ્યાઓની ડિટેલ્સ તમને વિડીયોમાં કવર કરેલી છે, તમને એની ડિટેલ્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે હું આ વિડીયોને અંત આપીશ. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને ચોક્કસથી એક લાઇક આપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે અવશ્યથી શેર કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરીથી મળીશું એક નવી જગ્યાએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી રામ.